વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મેસી 1035 ટ્રેક્ટર છે અને વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો 2004-5ના મોડલનું આ ટ્રેક્ટર છે. કન્ડિશન તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. Massey 1035, engine powerful, gear hydraulic complete, આખું બનાવેલું જોવા મળશે. બોડી કલર ઓરિજિનલ વાપરવામાં આવ્યો છે અને 100% કન્ડિશનમાં અત્યારે આખું બનાવેલું છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને ત્યારબાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ટાયર 50% લગા મીડિયમ કન્ડિશનમાં ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમત માત્ર 1,65,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 63526વાળા નંબર છે તે નંબર વનરાજભાઈ કૌશિકભાઈના છે, તો કોન્ટેક કરી ટ્રેક્ટર જો. ન્યૂ હોલેન્ડ 3230 ટ્રેક્ટર છે અને વેચવાનું છે વનરાજભાઈને. ટ્રેક્ટરના સૌપ્રથમનું તમને મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2000 અને 2006-7ના મોડલનું ટ્રેક્ટર, એન્જિન આખું પાવરફુલ અને અત્યારે કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. ગેર, હાઇડ્રોલિક, એન્જિન બધું કમ્પ્લેટ. અત્યારે સ્લેપ સ્ટાર ટ્રેક્ટર અને ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. તમે ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ચેક કરી શકો છો. રૂબરૂ સ્થળ ઉપર જઈને રૂબરૂ તમે ટ્રેક્ટર જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો ટેસ્ટ ડ્રાઈવ લઈને. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. 42 હોર્સ પાવરનું ટ્રેક્ટર, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, મોટા ટાયર 50% જેવા અને નાના ટાયર 80% જેવા આખા જોવા મળશે.
અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. કિંમતની વાત કરું તો માત્ર 1,85,000માં આ ટ્રેક્ટર તમને મળી જશે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો નિલેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. નિલેશભાઈના 63526વાળા નંબર પર ફોન કરી અને ટ્રેક્ટર લઈ શકો છો. લાખાભાઈને આ ફાર્માટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે. ફાર્માટ્રેક XP 41, condition તમે જોઈ શકો છો, તાત્કાલિક વેચવાનું છે. મોડલની વાત કરું તો 2012ના મોડલનું ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું, એક હાથે ફરેલું અને ફૂલ સાચવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું કંપની ફિટિંગ અને કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરને રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં લાખાભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો લાખાભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર 50% મીડિયમ કન્ડિશનમાં ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ છે. કિંમત માત્ર 2,70,000 અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો લાખાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. લાખાભાઈના 99791 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મહિન્દ્રા ભૂમિપુત્ર, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 2004-5ના મોડલનું આ tractor, engine gear hydraulic complete, 90% જેવા એન્જિન ગેર હાઇડ્રોલિક છે, જે આખા કંપની ફિટિંગ ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. અને ટ્રેક્ટરની અંદર બોનટ પંખા છે અને પ્લેટોમાં માત્ર કલરનું ટચિંગ કરેલું છે, બાકી આખું ઓરિજિનલ છે. બોડી લાઇન ઓરિજિનલ જોવા મળશે, કોઈ પણ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં કૌશિકભાઈ વનરાજભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર અંદર બેટરી નવી, રેડિએટર પણ નવું અને સ્લેપસ્ટાર tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર તમે જોઈ શકો છો, આગળના ટાયર નવા નાખવામાં આવ્યા છે, પાછળના ટાયર પણ સારા કન્ડિશનમાં છે અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ જોવા મળશે અને કિંમત માત્ર 1.5 લાખ રાખવામાં આવી છે મિત્રો. 1,50,000માં ટ્રેક્ટર મળી જશે અને કિંમતમાં થોડો ઘણો તમને ફેરફાર પણ કરી આપવામાં આવશે. ટ્રેક્ટર તમારે લેવું હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ 63526 અથવા 87990 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3130 અને કૌશિકભાઈ વનરાજભાઈને વેચવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2007-8ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું કમ્પ્લીટ છે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર 42 એચપીનું છે અને સિમસર engine S325, engine hydraulic company fitting 90% અને ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર જોવા મળશે, ઓઇલ બ્રેક જોવા મળશે અને ડબલ પીટીઓ છે. અને બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની જે પ્લેટોના પંખા છે તેમાં માત્ર ટચિંગ કર્યું છે, બાકી ઓરિજિનલ જોવા મળશે. બેટરી નવી, વાયરિંગ બધું કમ્પ્લીટ જોવા મળશે અને લાઇટો પણ નવી નાખવામાં આવી છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર અને સીટ છત્રી પણ તમે જોઈ શકો છો, છત્રી નથી, સીટ સારા કન્ડિશનમાં છે. ખેડૂત મિત્રો માટે એકદમ સારું ટ્રેક્ટર અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ છે. ટાયર અંદાજિત તમે જોઈ શકો છો 60% અને વજનિયા પણ જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. કિંમતની વાત કરું તો માત્ર 1,75,000 કિંમત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો ફેરફાર પણ થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. વનરાજભાઈ કૌશિકભાઈ નામ 8790 અથવા 63526 વાળા નંબર ઉપર તમે ફોન.
આઈસર 364 ટ્રેક્ટર છે, મનસુખભાઈને વેચવાનું છે. કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. મોડલની વાત કરું તો 1998ના મોડલનું આ ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ખેડૂત મિત્રનું ટ્રેક્ટર અને ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું tractor, engine gear hydraulic complete powerful કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો મનસુખભાઈનો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમત અંદાજિત 1,35,000, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે અમરેલી, તાલુકો બાબરા અને કરિયાણા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો જ મનસુખભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મનસુખભાઈના 97379 વાળા નંબર પર ફોન કરી. સરપંચ કંપનીનું આ થ્રેસર વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. તમે વિડીયોની અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. કરણસિંહને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2021ના મોડલનું આ થ્રેસર સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું થ્રેસર, ઓરિજિનલ કલર અને ઓરિજિનલ કન્ડિશનમાં કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી તમે થ્રેસર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં કરણસિંહનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને થ્રેસર લેવા કે જોવા જાવ તો કરણસિંહનો કોન્ટેક કર્યા વગર ન જતા, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી થ્રેસરની અંદર ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે, ચીંગ સિંગ છે, ચણા છે અને કઠોળ વગેરે વસ્તુ નીકળી જશે એકદમ ચોખ્ખી. અને વધારે માહિતી માટે કરણસિંહનો કોન્ટેક પણ કરી લેજો. અને ઓરિજિનલ આખું કલર ઓરિજિનલ કલરમાં અને ફૂલ કન્ડિશન કંપની કન્ડિશનમાં છે. 2021ના મોડલનું કિંમત અંદાજિત 2.5 લાખ, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં સોરી થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો નાના ભડલા ગામે જોવા મળશે. થ્રેસર લેવાનું હોય તો કરણસિંહના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કરણસિંહ નામ 989897 વાળા નંબર પર ફોન કરી થ્રેસર. અશોક લેલેન્ડનું 2518 આ ડમ્પર ગાડી વેચવાની છે. સૌપ્રથમ તમને મોડલની વાત કરું તો 2016ના મોડલની આ ગાડી છે. કમ્પ્લેટ અત્યારે આખી રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી.
તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, આખું ડમ્પર રનિંગ કન્ડિશનમાં ક્લીન ચોખ્ખું જોવા મળશે અને વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે અને ટેક્સ પણ ચાલુ જોવા મળશે. ડમ્પર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ઈશ્વરભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને આ ગાડી લેવા કે જોવા જાવ તો ઈશ્વરભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કમ્પ્લેટ ગાડી 2016ના મોડેલની અને ટાયર 30થી 35% જેવા ટાયર પણ જોવા મળશે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો 16,50,000 કિંમત રાખવામાં આવી છે અને ફૂલ જવાબદારી, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. હવે આ ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો છે સુરેન્દ્રનગર, તાલુકો છે સાયલા અને ધાંધલપુર ગામે જોવા મળશે. ઈશ્વરભાઈની ગાડી લેવી હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ઈશ્વરભાઈના આમ 99795 વાળા નંબર પર ફોન કરી ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.